ગુજરાતના દરિયા કિનારાઓ પરથી નશીલા પદાર્થો મળી આવતા હોય, જેને લઈને સુરત એસઓજી અને પીસીબીની ટીમે ડોગ સ્ક્વોડ, ડ્રોન કેમેરા અને મરીન ફોર્સની મદદથી સુવાલી દરિયા કિનારા વિસ્તાર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સુવાલી દરિયા કિનારે ડ્રોન કેમેરાની મદદથી જાડી ઝાખડામાં પણ પોલીસ દ્વારા ચેકિંગ કરાયું હતું, જેને લઈને સ્થાનિકો પણ ત્યાં દોડી ગયા હતા.
હા, ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કચ્છના દરિયા કિનારે જે રીતે ચરસ તથા કોકેનનો જથ્થો મળી આવેલ છે, તે અંતર્ગત એટીએસ દ્વારા પણ વારંવાર સૂચનાઓ આવતી હોય છે અને આ ઉપરાંત અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા એક આગમચેતીના ભાગરૂપે એક સર્ચ ઓપરેશન કરવાનું અમને સૂચના અને માર્ગદર્શન મળ્યું. તે મુજબ અમે એસઓજીની પૂરી ટીમ, લોકલ પોલીસની ટીમ તથા ડોગ સ્કોડ તથા ડ્રોનથી આ જે સુવાલી બીચ છે એની આજુબાજુનો જે જાડી ઝાખરાનો વિસ્તાર છે ત્યાં સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
સર, સુવાલી બીચ કે?
સુવાલી બીચ એટલા માટે કે અગાઉ અહીંયા સુવાલી બીચથી આપણે અફઘાની ચરસનો જથ્થો મળી આવ્યો છે અને એ બાબતે આપણે કાયદેસરની કાર્યવાહી પણ કરેલ છે. તો એક વખત જ્યાં જથ્થો મળી આવેલો છે તો એ જ બીચ ઉપર ફરીથી, એટલા માટે કે ફરીથી કોઈ આવો પદાર્થ કે અહીંયા કંઈ છે નહીં ને એટલા માટે એને આ ઉપરાંત જે ફિશરમેન વોચર્સ ગ્રુપ છે તેને પણ એક્ટિવેટ કરવામાં આવેલા છે કે એ લોકોને પણ કંઈ આવી માહિતી મળે તો એ અમને જાણ કરી શકે.